આપણું સુરત શહેર ગુજરાત અને દેશને ફરી અપાવશે ગૌરવ. સુરત અને સુરતના વિકાસની વાત હવે ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં થશે અને આ અંગે સુરતના મેયરને આમંત્રણ મળ્યું છે. કાર્યક્રમમાં પર્યાવરણ, ટેકનોલોજી, સંશોધન પર ચર્ચા થશે અને સુરતના મેયર દક્ષેશ માવાણી દુનિયાના ટોપ ટેન દેશોની સામે સુરતની ગૌરવશાળી ગાથા ગાશે અને આ કાર્યક્રમમાં વિશ્વભરના નિષ્ણાંતો અને વિવિધ સંસ્થાઓ સહભાગી થશે. આગામી પંદરમી જૂનના રોજ ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે.
સસ્ટેનેબલ ફ્યુચર્સ અને ક્લાઇમેટ ટેકનોલોજી ઇનોવેશન આનો મુખ્ય હેતુ છે. આગળ પણ સુરત ક્લાઇમેટ ચેન્જમાં કામ કરી રહ્યું છે. આગળ પણ જ્યારે મોદી સાહેબ દુબઈ ગયા હતા ક્લાઇમેટ ચેન્જમાં, ત્યારે સુરત અને ઇન્દોરને ત્યાં રિપ્રેઝેન્ટ કરવા બોલાવ્યા હતા. આ વખતે ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાં સુરતને રિપ્રેઝેન્ટ કરવા હું આ વિષય પર જઈ રહ્યો છું કે પર્યાવરણમાં સુરત શું શું કામ કરી રહ્યો છે અને આવનાર સમયમાં ગ્લોબલ વોર્મિંગમાં સુરત શું પરફોર્મન્સ કરે તેનો એ મુખ્ય વિષય છે.